ડભોઈ પોલીસે બાતમીના આધારે વિદેશી દારૂના જથ્થાના હેરાફેરી કરતા ચાલકને ઝડપી પાડી બાર લાખ ઉપરાંતના મુદ્દામાલને કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે.
ડભોઈ પોલીસને પાક્કી બાતમી મળી હતી કે સફેદ રંગની બોલેરો પિકઅપ ટેમ્પોમાં પાછળના ડાલામાં બસ્તી નીચે ચોરખાનું બનાવી પિકઅપ ગાડી લઈ છોટાઉદેપુરથી નીકળી ફરીદકુઈ થઈ કાયાવરોહણ તરફ જવાની છે. જે આધારે Dabhoi P S I L H Gohil અને ડી સ્ટાફ જવાનો પીઆઈ કે જે ઝાલાની સૂચનાથી વોચ રાખી રહ્યા હતા. બાતમી આધારની પિકઅપ ગાડી આવતા તેને રોકવા જતા તેનો ચાલક કાયાવરોહણ તરફ ભાગી છૂટ્યો હતો. કાયાવરોહણ બાઇટના જમાદાર શૈલેષભાઈને સૂચના અપાતા ખાનગી વાહનોથી બેરિકેટિંગ કરી સદર પિકઅપ ગાડીને રોકી તપાસ કરતા ડાલામાં ચોરખાનામાં જુદી જુદી બ્રાન્ડનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ બોટલ ત્રણ હજાર પાંચસો કિંમત રૂપિયા ચાર લાખ નેવ્યાસી હજાર છસો સાહીઠનો મળી આવેલ. પોલીસે પિકઅપ ટેમ્પો સહિત એક મોબાઈલ અને મુદ્દામાલ સાથે કિંમત રૂપિયા બાર લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી દારૂની હેરાફેરી કરતા નાનલાભાઈ રતુભાઈ વાસ્કલે રહે મોકળિયા, તાલુકો કાઠીવાડા, જિલ્લો અલીરાજપુર નાઓની ધરપકડ કરી દારૂ ભરી આપનાર દિનેશ તોમર રહે અલીરાજપુર નાઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.